વટ, વચન અને ખાનદાનીની વાત આવે એટલે જોગીદાસ ખુમાણને ચોક્કસ યાદ કરવામાં આવે છે, જેના નામ માત્રથી દુશ્મનો થરથર કાંપતા હતા અને બહેન દીકરીઓ નિર્ભય બની ફરી શકતી હતી. સૌરાષ્ટ્રમાં જોગીદાસ ખુમાણનું નામ અમર થઈ ગયું છે. સાવરકુંડલામાં આજે પણ દરબારગઢ આવેલો છે, જે જોગીદાસ ખુમાણની વીરતા, ખાનદાની, વચનની સાક્ષી પૂરે છે. આજે દરબારગઢ જર્જરિત બન્યો છે. ચારસો વર્ષ જૂનો ગઢ છે. ગુજરાત કે સૌરાષ્ટ્રના બહારવટિયાની ચર્ચા થાય એટલે પહેલું નામ જોગીદાસ ખુમાણનું લેવાય. ભાવનગર સ્ટેટ સામે જોગીદાસ ખુમાણે બહારવટિયું કર્યું હતું. જોગીદાસ સામાન્ય માણસને રંજાડતા ન હતા. બહેન દીકરીઓને અભય વચન આપ્યું હતું. જોગીદાસ ખુમાણના વિસ્તારમાં અન્ય કોઈ લૂંટારા કે ચોર આવતા પહેલા વિચારતા હતા. વજેસિંગ રાજા સામે બીજા રાજા નતમસ્ત થઈ જતા હતા ત્યારે જોગીદાસ ખુમાણ તેની સામે પડ્યા હતા. ત્યારે સૌરાષ્ટ્રના બહારવટિયામાં ઝવેરચંદ મેઘાણી લખે છે કે સાવરકુંડલા યાદ આવતા જોગીદાસ ખુમાણ યાદ આવે છે. દુશ્મનની ખાનદાની અને બહારવટિયાનો વટ હજુ યાદ આવે છે. ત્યારે સાવરકુંડલાની આન, બાન અને શાન ગણાતો દરબારગઢ શાસ્ત્રવંત જોગીદાસ બાપુ ખુમાણનો રાજ દરબારગઢ ગણાતો છે. જૂની અમૂલ્ય વિરાસતો દિવસેને દિવસે લુપ્ત થઈ રહી છે, ત્યારે આજે પણ સાવરકુંડલામાં ગઢ રજવાડા સમયની વિરાસત જોવા મળે છે. રાજ દરબારગઢ આજથી ત્રણસો પચાસમી ચારસો વર્ષ પહેલા સ્થપાયેલો છે. સાવરકુંડલા એટલે સાવર અને કુંડલા, એમની વચ્ચે નાવલી નદી પસાર થાય છે. નદીના સામો કાંઠો સાવર વિભાગ કહેવામાં આવે છે. જોગીદાસ ખુમાણ એક એવા બારવટિયા હોવા છતાં તેમના નામ આગળ જતી નું બિરુદ આપવામાં આવ્યું છે, જેથી જતી જોગીદાસ કહેવામાં આવ્યા હતા. આજથી ત્રણસો પચાસ કે ચારસો વર્ષ અગાઉ સામંત ખુમાણે આ કુંડલાના દરબારગઢનો કિલ્લો બાંધ્યો હતો. તેમના જ વંશજ જોગીદાસ ખુમાણ, જેઓ અઢારસો ગામના ધણી હતા. એવા ભાવનગરના મહારાજા વજેસિંહ સાવરકુંડલાના ચોર્યાસી ગામો જોગીદાસ ખુમાણ પાસેથી લઈ લીધા હતા. કુંડલા માટે જોગીદાસ ખુમાણે બહારવટે ચડ્યા હતા. ઇતિહાસમાં ઉજ્જવળ નામ હાંસિલ કર્યું છે. ઐતિહાસિક અમર પાત્ર માટે શાયર ઝવેરચંદ મેઘાણીએ દિલ ખોલીને કલમ ચલાવી છે. એવા વીર પુરુષના દરબાર ગઢની આજે ખંડેર હાલત થઈ છે. પ્રખર કથાકાર મોરારી બાપુએ જોગીદાસ ખુમાણને ચૌદમું રત્ન કહ્યું છે. સાવરકુંડલામાં આવેલા દરબાર ગઢની અંદર જૂના ઓરડા, ઘોડાસર, રસોડા, જેલ, ચારેબાજુ કિલ્લો આવેલો છે. સાથે અહીં ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે.